નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ તમે કેનાલના દ્રશ્યો જોઈ રહ્યા છો તે મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલ છે. ગુજરાત સરકાર દ્વારા વાતો કરવામાં આવે છે કે ખેડૂતોને નિયમિત પાણી તે મળે તે માટે આ કેનાલ શરૂ કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલના હાલ અત્યારે તળિયા દેખાઈ રહ્યા છે. એક બાજુ વરસાદ આવતો નથી, એક બાજુ ખેડૂતોને હાલ અત્યારે મગફળી અને કપાસના પાકમાં ખૂબ જ પાણીની જરૂરિયાત હોય ત્યારે પાણી આવતું નથી. અને ખેડૂતો પાસેથી અમને એવું પણ જાણવા મળ્યું કે જ્યારે વરસાદ આવે ત્યારે ફૂલે ફૂલ કેનાલ જતી હોય અને એ પાણી પાછું વધારાનું દરિયામાં વહી જતું હોય અને હાલ અત્યારે ખેડૂતોને પાણી મળતું નથી. તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અગાઉ ખેડૂતો જ્યાં પાટિયા બાટિયા પાડેલા હોય ત્યાંથી તો આ પાણી છોડી અને ખેડૂતોને પાણી આપવામાં આવે. શું તમારું નામ જણાવો?
રાજેશભાઈ ધીરુભાઈ પટેલ. આપણે વરસાદ ચાલુ હોય ત્યારે પાણી આવે છે ને અત્યારે પાણીની જરૂર હોય તો કેનાલ હાવ ખાલી છે. આગળ ખોટો ખોટું વરસાદ ચાલુ ત્યારે પાણી જાય ને અત્યારે હાવ બંધ છે. પાવરમાં ધાંધિયા અને પાણી પણ નથી આવતું.
તમારી માંગ શું હોય?
અત્યારે તાત્કાલિક કેનાલ ચાલુ કરે.
કેનાલ તો ચાલુ જ છે, પણ આગળ ગમે ત્યાં કોકે વારેલું હોય છે.
આગળ પાટિયા દઈ દઈએ તો અહીંયા અમારે શું કરવાનું? આગળ પછી વરસાદ ચાલુ તો ફૂલે ફૂલ જાતી હોય છે.
તમારું નામ જણાવો. કેટલી જમીન કેટલી તમારે?
જમીન 30 વીઘા.
પાણી કેવું આવે કેનાલમાં?
પાણી આવતું જ નથી.
શું તમારી માંગ શું હે?
પાણી આવે એમ.
ક્યારે પાણી ક્યારે આવે છે?
વરસાદ ચાલુ હોય ત્યાં
પાણી વરસાદ હોય ત્યારે આવે, ચાલુ હોય ત્યારે આવે, પછી આવતું જ નથી.
વરસાદ હોય ત્યારે પાણી આવે, પછી નથી આવતું.
પછી નથી આવતું.
આ આપણી સાથે ચરાડવા સરપંચના પતિ છે અને ગામમાં પાણીની પણ સમસ્યા છે.
ગામના
ગામમાં પાણીનો દેકારો છે અને લગભગ ગામને સમસ્યા અત્યારે આ કેનાલ ઉપર જ આધારિત છે ગામનું પાણી. શું કહેશો?
ચરાડવા પાણીમાં બહુ તકલીફ છે. અમારે ગામ એ પાણી દેતા નથી અને ફૂલ ફૂલ પાણી જાય ચોમાસામાં જ. તો પછી એના માટે શું અમારે કરવું? અમારે ઉવાપો વધતો જાય ને અમારે સાંભળવું પડે.
ખેડૂત ખોટો ખોટો
આ એક બીજા પણ ખેડૂત છે, તમારું નામ જણાવો.
મારું નામ ચમનભાઈ ઠાકરસિંહભાઈ, ગામ ચરાડવા. અમારે પાણીની જરૂરિયાત હોય ત્યારે પાણી આવતું નથી અને આગળના પાટિયા દબાવી દે એ લોકો કોઈ ધ્યાન આપતા નથી આગળના. તો અમારે પાણી આવે એવી માગ છે અમારી.
હવે આ મિત્રો ખેડૂતો જણાવી રહ્યા છે, જ્યારે ખેડૂતોને પાણી જોતું હોય ત્યારે પાણી મળતું નથી. આ તમે જોઈ શકો છો, આ ખેડૂતોના લાગત મશીન આ સાઈડ પણ તમે જોઈ શકો છો. આ કેટલી બધી લાઈનો અને કેટલા બધા ખેડૂતોના મશીન છે. ખેડૂતો મોંઘા બિયારણ, મોંઘા ખર્ચા કરી અને પાણી માટે તડવડતા રહે છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં, જ્યારે ખેડૂતોને પાણી જોતું હોય ત્યારે પાણી મળતું નથી. આગળના જે કોઈ ખેડૂતો અથવા ગમે ત્યાં પાણી વારી દીધું એવું ખેડૂતો જણાવી રહ્યા છે. તો આ કેનાલ ઉપર 5 અધિકારીઓ છે, તો તે શું કેનાલ ઉપર આંટો મારતા નહીં હોય તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જ્યારે ખેડૂતોને પાણી જોતું હોય ત્યારે ખેડૂતોને પાણી મળતું નથી. તો અધિકારીઓ જાગે અને કેનાલ ઉપર આંટો મારે તેવી ખેડૂતોની માંગ છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.